અમારા માટે રવજી નાયક લડ્યા છે અમારા માટે બિરસા મુંડા લડ્યા છે અમારા પૂર્વ ટાટિયા મામા ખાજ્યા નાયક લડ્યા છે અમારા માટે જલકારી બાઈ લડ્યા છે જે પણ આઝાદીના લડતમાં અમારું યોગદાન હતું આઝાદી પછી પણ અમારું યોગદાન એટલું બધું છે અમે નર્મદા ડેમોમાં અમારી જમીનો આપી અમે એની નેરોમાં જમીનો આપી આ વિસ્તારના રોડ રસ્તામાં જમીનો આપી કોરિડોર અને નેશનલ હાઈવેમાં જમીનો આપી અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો આપી અમે તમામ જગ્યા

અમે કોઈનાથી ડરતા નથી અને અમારા તમારા જેવા ખાણ માફિયા બુટલે કરો ના સહારે અમારું કમલમ અમારું ચાલતું નથી ત્યારે આ વિસ્તારોમાં મનરેગા નામે કોબાંડો થયા નલ સે જલ નામે કોબાંડો થયા આપણા બાળકોને શિષ્યવૃત્તિ મળે એના માટે અમે અવાજ ઉઠાવ્યો આ વિસ્તારમાં રોડ રસ્તા પણ એના માટે અવાજ ઉઠાવ્યો નર્મદાના લોકોને વળતર મળે એના માટે અવાજ ઉઠાવ્યો કેવડિયામાં જ્યારે ઝૂંપડા તૂટતા હતા એના માટે અવાજ ઉઠાવ્યો આ વિસ્તારના લોકોનો અવાજ અમે સડકથી લઈને સદન સુધી બોલીએ એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને એમના નેતાઓને ગમતું નથી સાથીઓ તમે બધાએ જોયું હશે અમને પણ જેલોમાં મોકલવામાં આવ્યા એકવાર નથી જયતરભાઈ વસાવા પર ઓગણીસ ઓગણીસ વાર ખોટી એફઆઈઆરઓ કરવામાં આવી છે છતાં ચૈતરભાઈ વસાવા એટલા હિંમતથી લડે છે એટલી તાકાતથી લડે છે કેમ કે ચૈતરભાઈ વસાવા સાથે તમારા જેવા વડીલો વડીલોને યુવાનો અને માતા બહેનોના આશીર્વાદ છે હમણાં પણ મને જેલમાં નાખવામાં આવ્યો મને રાતે મારે ડેડિયાપાડાથી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો બળજબરીપૂર્વક ખેંચી ખેંચીને મને જીપમાં બેસાડવામાં આવ્યો મને રાત રાજપીપળાની જોલી જેલમાં રાખવામાં આવ્યા મારા સાથી મિત્રો મારા કાર્યકર મિત્રો એ નિરંજનભાઈ વસાવા હોય રાધિકાબેન રાઠવા હોય અમારા નાનો ભાઈ હોય અમારા ઈશ્વરભાઈ હોય અમારા જીગ્નેશભાઈ લોકો રાતે આવ્યા એમને કીધું ડીએસપી સાહેબ ચૈતરભાઈનો ટિફિન લઈને આવ્યા છે ચૈતરભાઈના કપડા લઈને આવ્યા છે અમને મળવા દો પોલીસે રાતે પણ અમને જમવા નહીં દીધા અમારા કપડા નહીં આપવા દીધા બીજા દિવસે મામલતદારમાં રજૂ કરવાના હતા ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવાના હતા ત્યાં મને લઈ જવામાં નહીં આવ્યો સામાન્ય બાબતમાં મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો

કે તમારી લડત લડતા લડતા અમારે પણ જેલો વેઠવી પડે છે અમારા પરિવારોએ જેલો વેઠવી પડે છે અમે વેદના વેઠીએ છીએ દુઃખ વેઠીએ છીએ છતાં ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે ઝૂકતા નથી કેમ કે અમે તમારા દીકરા છે અને તમારા ન્યાય માટે લડતા રહેવાના છે અમે ધારાસભ્ય નોતા ત્યારે પણ કેવડિયાના લોકો માટે લડ્યા છે છોટા ઉદયપુરના લોકો માટે લડ્યા છે નર્મદાના લોકો માટે લડ્યા છે

મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવ્યા મારા લોકોને ડરાવવામાં આવ્યા ધમકાવવામાં આવ્યા અમને પણ ડરાવવામાં આવ્યો પછી પણ મેં નહીં ડર્યો મારા જામીન થયા હું જેલની બહાર આવ્યો જેલની બહાર આવ્યો મારા આ બધા આગેવાનો મને લેવા માટે આવ્યા જેવો દરવાજો ખોલીને હું બહાર પગ મૂક્યો મારો થેલો આપ્યો તરત મારા નિરંજનભાઈ વસાવા યુવરાજભાઈ જાડેજા રાધિકાબેન રાઠવા એમની ટીમે મને કીધું સાહેબ જામીન તો અમે જેમ તેમ કરાવ્યા છે પણ એ લોકોએ તમને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધીની માંગ કરી હતી પણ એ પ્રવેશબંધી તો નથી કરાવી શક્યા એ લોકો પણ તમારા મત વિસ્તારમાં પ્રવેશબંધી તમને ફરમાવેલી છે મારા વડીલો મારી માતા બેનો તમે મારી સામે બેઠા છો તમે વિચાર કરો જે ઢડિયાપાડાને સાગબારાની જનતાએ મને 1 લાખ થી પણ વધારે મત આપ્યા આટલી નાની ઉંમરમાં મારી હિસ્સેત કરતા પણ વધારે મને જવાબદારી આપી મને ધારાસભ્ય બનાવ્યો અને એ જનતાના સુખ અને દુખમાં મારે નહીં જવાનો એ જનતા માટે કામ કરવા મારે ડેડિયાપાડા નહીં જવાનો ડેડિયાપાડામાં મારી ઓફિસ ડેડિયાપાડાનું બોગજ મારું ગામ ત્યાં મારું ઘર મારો પરિવાર પણ મારે નહીં જવાનો એ લોકો આજે હું રાત પીપળા રહીને મારા નર્મદાના લોકોના કામ કરું છોટા ઉદેપુર આવીને છોટા જનતાના કામ કરું દાહોદમાં જઈને દાહોદની જનતાના કામ કરું આજે પણ એમના પોલીસના ઉચ્ચ અધિકારીઓ ભાજપના મોટા મોટા નેતાઓ મને આજે પણ કહે છે તમે રાજ પીપળા દાહોદ અને ફરવાનું બંધ કરી દેજો નહી તો આવનારા દિવસોમાં અંબાજી થી ઉમર ગામના વિસ્તાર થી તમને હથપાર કરાવીશું ત્યારે નેતાઓને કહેવા માંગુ છું તમે ચૈતર વસાવાને ડેડિયાપાડામાં જવા નઈ દેશો તમે ચૈતર વસાવાને નર્મદા થી દૂર કરી દેશો તમે ચૈતર વસાવાને અંબાજી થી ઉમરગામ થી દૂર કરી દેશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી ક્યારેય દૂર નથી કરી શકવાના અમારી જનતાના દિલોમાં અમે વસેલા છે અમારી જનતા અમને પ્રેમ કરે છે અમારી માતાઓ મારા માટે માનતા રાખે છે મારા વડીલો મારા સંતો મારા આગેવાનો અમારા માટે વ્રત રાખે છે અપવાસ રાખે છે અને આદિ મને આશીર્વાદ આપે છે એ જ મારી હિંમત છે એ જ મારી તાકાત છે આ મંચ પરથી ભાજપના નેતાઓને કહેવા માંગુ છું સાંભળી લો જ્યાં સુધી મારી જનતા મારી સાથે છે આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી અમારી જનતા માટે લડતા રહેવાના છે ત્યારે સાથીઓ આ ભાજપની નીતિઓ તમે જોઈ લો આજે મારા લોકો વચ્ચે મને જવા દેવામાં નથી આવતા ત્યારે છતાં અમે અમારી જનતા માટે લડીએ છીએ અને લડતા રહીશું આપણા બાળકોના શિષ્યવૃત્તિ માટેની લડત હતી અમે લડ્યા 460 કરોડ રૂપિયા એમને ચૂકવવા પડ્યા અમે તમામ મોરચે ચાહે કેવડિયા હોય એ દાહોદ હોય ડાંગ હોય તમામ જગ્યાએ અમે લડીએ છીએ અમે જ્યારે જેલોમાં હતા આ તમારા વિસ્તારના એક માજી સાંસદ છે બેન એક હમણાના સાંસદ છે અને બે ત્રણ ધારાસભ્ય એક મીટિંગ કરીતી અને એમાં ભાષણ કરતા હતા તમે પેલા ચૈતર વસાવા હાથે બહુ કુપતા હતા ને તમારો ચૈતર વસાવો ગયો એ હમણા છૂટવાનો નથી એને હવે ભૂલી જાવ એનું પૂરું થઈ ગયું त्यारे एज विस्तार मैं छुटी ने त्यारे तमाम नेताओं ने केवा मांगू छु तुमको का लगता था नहीं लौटेंगे तुमको का लगता था नहीं लौटेंगे गलत जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या ये चैतर वसावा है चैतर वसावा कभी झुकेगा नहीं મારા વડીલોના આશીર્વાદ છે મારી માતાઓના આશીર્વાદ છે જે મારા માટે બે બે ત્રણ ત્રણ કલાક મારા ફૂલ હાર લઈને રાહ જુએ છે મારું સન્માન કરે છે એમનું દુઃખ મને જણાવે છે એ જ મારી તાકાત છે આ તાના સાહેબ ભાજપ સામે લડવા માટે સાથીઓ હું એકલો છું નાનો માણસ છું મારી ટીમ નાની છે અમે ખૂબ મહેનત કરીએ છીએ લોકોના કામ કરવા માટે પણ આજે તમને હું આહવાન કરું છું મારા વડીલો મારા સાથીઓ મારા યુવાનો તમે પણ આ રાજનીતિમાં આવો જાહેર જીવનમાં આવો ક્યાં સુધી આ ભાજપની શરમ ક્યાં સુધી આ કોંગ્રેસના સંબંધોથી તમે દૂર ભાગશો આવનારા દિવસોમાં તમે જે પણ તાલુકા અને જિલ્લા પંચાયતોમાં ચૂંટણી આવે છે તમારામાંથી એકને તાલુકામાં એકને જિલ્લામાં લગાડી દો અને તમે બધા મહેનત કરો અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની તાલુકાને જિલ્લા પંચાયત બનાવી દો એવી તમને અપીલ અને વિનંતી કરવા આવ્યો છું સાથીઓ આમ આદમી પાર્ટી એ અમારા જેવા ક્રાંતિકારી લોકોની પાર્ટી છે એનો ઉદ્ગમ એ ક્રાંતિકારી રીતે થયો છે આમ આદમી પાર્ટી માત્ર આદિવાસીઓ માટેની પાર્ટી નથી આમ આદમી પાર્ટી એસસી એસટી ઓબીસી માઇનોરિટી અને તમામ વર્ગ માટે પણ લડે છે

એ બંધારણે આપણને સંવિધાનિક અધિકારો આપ્યા છે આ વિસ્તાર અનુસૂચિ 5 માં આવે છે પૈસા એક્ટ માં આવે છે ત્યારે આજે જે ગામ સભાઓ મળે છે એ પણ બારોબાર એજન્ડા લાવીને કરવામાં આવે છે ત્યારે આપણે જાગવું પડશે આપણા અધિકારો માટે લડવું પડશે ત્યારે સાથીઓ અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડ લો જેટલા પણ પોલીસ અધિકારીઓ અહીંયા છે

ત્યારે એવા પોલીસ અધિકારીઓ જે પણ હશે એવા પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું અમારા લોકોને જો તમે આ પ્રકારની હેરાન ગતિ કે આ પ્રકારની ડરાવવાની ધમકાવવાની ભાજપના નેતાઓની ઈશારે જો કામગીરી કરશો તો આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે બધાનો હિસાબ કિતાબ અમે કરી દઈશું આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે અમે પરિવર્તનની ધારા લઈને ઉપડેલા છે મોતને મુઠ્ઠીમાં લઈને નીકળેલા છે અમે સરકાર બનાવીને જંપાના છે ત્યારે જે દિવસે સરકારો બનશે ત્યારે એ દિવસે ભાજપના હિસારે કામ કરતા તમામ લોકોના હિસાબ કિતાબ આમ આદમી પાર્ટી કરશે સાથીઓ તમે જોયું હશે આપણી બધાની લડત ચાલુ છે અંબાજીથી ઉમરગામ હોય અરવલ્લી બચાવો લડાઈ હોય નર્મદા બચાવોની લડાઈ હોય સાપુતારા સાતપુડા પર્વતો બચાવવાની લડત હોય આજે પૂરજોશમાં ચાલે છે ત્યારે આ ભાજપની સરકાર હોય કેટલાક સમય પહેલા આખું મંત્રીમંડળ એમણે બદલી કાઢ્યું એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એમણે મંત્રીમંડળ બદલ્યું પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાનોને કહેવા માંગુ છું એ લોકો મંત્રીમંડળ બદલે તેનાથી કોબાંડો ઢંકાવાના નથી 2027 માં આપણે આખી સરકાર બદલી કાઢવાની છે 2027 માં આપણે આખી સરકાર બદલી કાઢીશું એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે આમ આદમી પાર્ટી ની જવાબદારી અમને મળેલી છે અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે મારા બેનો મારા વડીલો યુવાનો આવનારા દિવસોમાં તાલુકા જિલ્લામાં તમારો સમય આમ આદમી પાર્ટીને આપો અને આપણે બધા સાથે મળીને લઈએ પરિવર્તન લાવીએ એ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે હતો ત્યારે વધારે વિશેષ વાત હું નથી કેતો પણ જે તમારો પ્રેમ તમારો આશીર્વાદ મારા યુવાનોનો જે સહકાર અમને મળે છે તમે સ્વયંભૂ અમારા માટે આવી જાવ છો અમારું સ્વાગત કરો કરો સન્માન છો અમને જે તમારો ભાવ તમારા પ્રેમ અમને આપો છો ખરેખર એ હું ક્યારે ભૂલવાનો નથી આમ આદમી પાર્ટી ક્યારે ભૂલવાની નથી માન્ય કેજરીવાલજી ક્યારે ભૂલવાના નથી આ જ તમારો પ્રેમ તમારા સહકાર તમારો ભાવ અમારા પ્રત્યે રાખજો આવનારા દિવસોમાં આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા આપણા રીત રિવાજો આપણા સંવિધાનિક અધિકારો અને આપણા સામાજિક અધિકારો બચાવવા માટેના પ્રયાસો આપણે અવિરત ચાલુ રાખીશું એ જ વાત સાથે આજે સૌ મને આવકાર્યો મારું સ્વાગત કર્યું સન્માન કર્યું અમારું આજે અમને જે તમે શાંતિપૂર્વક સાંભળ્યા છો એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માની વિનમું છું ધન્યવાદ જય આદિવાસી જય ભારત では。